15 મેના રોજ ગુરુની ચાલ બદલાશે. સિંહ રાશિ વિશે 5 મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે 15 મેના રોજ 12 વર્ષ પછી દેવતાઓના ગુરુનું મહાન પરિવર્તન થવાનું છે, જેની અસર જ્યોતિષ ચક્રની તમામ 12 રાશિઓ પર જોવા મળશે. ગુરુની રાશિ બદલાવાથી સિંહ રાશિના લોકોનું ભાગ્ય ચમકવા જઈ રહ્યું છે. તેમના જીવનમાં ખુશીઓ આવવાની છે. દેવતાઓના ગુરુ અને ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે. હવે તમારા જીવનમાંથી દુઃખનો અંત આવશે. સિંહ રાશિના લોકો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો બધા સિંહ રાશિના લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષમાં ગુરુ ગ્રહ સુખ, સમૃદ્ધિ, જ્ઞાન, જ્યોતિષ, પૂજા પાઠ અને શિક્ષણનો કારક છે. ગુરુ ગ્રહ લગભગ 13 મહિના પછી એક રાશિથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. તેથી જ તેમને 12 વર્ષ લાગે છે. મિત્રો, તેમને એક ચક્ર પૂર્ણ કરવામાં 12 વર્ષ લાગે છે. તમને જણાવી દઈએ કે દેવગુરુ ગુરુ 15 મેના રોજ બુધની રાશિ મિથુનમાં ગોચર કરશે, જેના કારણે સિંહ રાશિના જાતકો માટે સારા દિવસો શરૂ થઈ શકે છે. ઉપરાંત આ રાશિના જાતકો માટે નવી નોકરી, બઢતી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતાઓ છે. ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી આ સમય તમારા માટે સુવર્ણ સમય લાવશે. મિત્રો, તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે ગુરુને દેવતાઓનો ગુરુ અને સૌથી શુભ ગ્રહ માનવામાં આવે છે, જેની દૃષ્ટિ પાંચમા, સાતમા અને નવમા સ્થાનમાં અમૃત જેવા પરિણામો આપે છે. એ જ ગુરુ 15 મેના રોજ વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં પ્રવેશ કરશે અને 19 ઓક્ટોબરના રોજ કર્ક રાશિમાં જશે, જ્યાં તે ઉચ્ચ રાશિમાં છે અને 4 ડિસેમ્બરે વક્રી થયા પછી ફરીથી મિથુન રાશિમાં પાછા ફરશે. મિત્રો, ગુરુ 9 જૂનથી 9 જુલાઈ સુધી અસ્ત રહેશે. આ સમય દરમિયાન શુભ કાર્ય પ્રતિબંધિત માનવામાં આવશે. 9 જુલાઈના રોજ નક્ષત્ર ઉદય પછી ફરીથી શુભ કાર્ય શરૂ કરી શકાય છે.
15 મેના રોજ ગુરુ 11:20 મિથુન રાશિમાં ગોચર કરશે. મિત્રો, ચાલો જાણીએ ગુરુના ગોચરથી તમને શું લાભ થશે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, ચાલો જાણીએ તે 5 મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર 1. સિંહ રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે 12 વર્ષ પછી મિથુન રાશિમાં ગુરુનો પ્રવેશ સિંહ રાશિના લોકો માટે ખૂબ જ અનુકૂળ સાબિત થવાનો છે. મિત્રો, આ સમયે ભગવાન શ્રી નારાયણ અને ગુરુ ગ્રહના ખાસ આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે જીવનમાં ખુશીઓ આવવાની છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે ગુરુ ગ્રહ તમારા 10મા ઘરને છોડીને 11મા ઘરમાં આવશે અને તેની દ્રષ્ટિ ત્રીજા, પાંચમા અને સાતમા ઘર પર પડશે, જે જ્યોતિષમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મિત્રો, ત્રીજું ઘર હિંમત, સંચાર અને ભાઈ બહેનો સાથે સંબંધિત છે, જ્યારે પાંચમું ઘર પ્રેમ, સર્જનાત્મકતા અને બાળકો સાથે સંબંધિત છે. સાતમું ઘર લગ્ન, ભાગીદારી અને સંબંધોનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, આ ત્રણ ઘરો પર ગુરુની દ્રષ્ટિ ખૂબ જ શુભ સાબિત થવાની છે. આ સમય દરમિયાન તમને મહત્વપૂર્ણ કાર્યોમાં સફળતા મળી શકે છે. તમને ઘણા પ્રકારના લાભ મળી શકે છે. નંબર 2. સિંહ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે ગુરુ વૃષભ છોડીને મિથુન રાશિમાં જાય છે, મિત્રો, આ સમય દરમિયાન તમને તમારી નાણાકીય સ્થિતિમાં ઘણા સારા પરિણામો મળશે. ગુરુ ગ્રહ પોતાની રાશિ બદલતા જ તમારા ભાગ્યના બંધ તાળા ખુલી જશે. હવે તમારું જીવન ખુશીઓથી ભરેલું રહેશે. મિત્રો, આ સમય દરમિયાન તમારા આયોજિત કાર્યો પૂર્ણ થશે. મિત્રો, તમારી આર્થિક સ્થિતિ મજબૂત રહેશે. તમે તમારી જરૂરિયાતો સરળતાથી પૂરી કરી શકશો. જે લોકો લાંબા સમયથી નવો વ્યવસાય કરવાનું વિચારી રહ્યા હતા, તો મિત્રો, હવે તમે તમારો વ્યવસાય શરૂ કરી શકશો. આ સમય દરમિયાન તમને માતાપિતા અને મિત્રોનો સહયોગ પણ મળશે. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય, આર્થિક દૃષ્ટિકોણથી આ ગોચર ખૂબ જ શુભ સાબિત થઈ રહ્યું છે.
નંબર 3. સિંહ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે ગુરુની રાશિમાં પરિવર્તન સ્ત્રીઓ માટે પણ ખાસ રહેવાનું છે. મિત્રો, આ સમય દરમિયાન ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહેશે, જેના કારણે તમારા જીવનમાં અનેક પ્રકારની ખુશીઓ આવવાની છે. આ સમયે મહિલાઓને પોતાની પ્રતિભા બતાવવાની તક મળી શકે છે. તમે કોઈપણ પ્રકારના પ્રોજેક્ટમાં હાથ અજમાવી શકો છો. સિંહ રાશિની સ્ત્રીઓ એક વાર જે નક્કી કરે છે તે કરવામાં માને છે. તમે ખાદ્ય ક્ષેત્ર, સૌંદર્ય પ્રસાધનો, ઈ-કોમર્સ જેવા ક્ષેત્રોમાં સારું પ્રદર્શન કરી શકો છો. નંબર 4. સિંહ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે ગુરુની રાશિમાં પરિવર્તનને કારણે કારકિર્દીના ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને આ સમયે વિશેષ લાભ મળશે. ભગવાન શ્રી નારાયણના આશીર્વાદથી સિંહ રાશિના લોકો પોતાના કરિયરમાં છલાંગ લગાવશે. ગુરુની દ્રષ્ટિએ આ સમય તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, 15 મેની શરૂઆતમાં તમને તમારા સપનાની નોકરી મળી શકે છે. એટલે કે તમને એક મોટી કંપની અને સારું પેકેજ મળશે. તમને તમારા દરેક કાર્યમાં અપાર સફળતા મળશે. તમારા દરેક પ્રયાસ સફળ થશે. આ સમય વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ફાયદાકારક રહેશે. તમને તમારી પ્રતિભા બતાવવાની ઘણી તકો મળશે. તમે તમારા વરિષ્ઠો અને તમારી આસપાસના લોકોને તમારી કાર્યક્ષમતાથી પ્રભાવિત કરશો. મિત્રો, એમ કહેવું ખોટું નહીં હોય. ગુરુનું ગોચર સિંહ રાશિના કરિયરના દૃષ્ટિકોણથી પણ સારા પરિણામો આપી શકે છે. નંબર 5. સિંહ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ગુરુની રાશિનું પરિવર્તન સિંહ રાશિના લોકો માટે તેમના સપના પૂરા કરવાની એક મોટી તક લાવી રહ્યું છે. મિત્રો, આ સમયે જે કોઈ પોતાનું ઘર કે કાર ખરીદવાનું વિચારી રહ્યું છે, તો મિત્રો, આ સમયે તમને તમારા પુત્ર અને પત્નીનો સહયોગ મળશે, જેના કારણે તમારું કાર્ય સફળ થશે. તમને આ કાર્યોમાં કોઈ અવરોધ નહીં આવે. ગુરુની રાશિનું પરિવર્તન તમને અપેક્ષા કરતાં વધુ લાભ આપશે. ગુરુની રાશિનું પરિવર્તન રિયલ એસ્ટેટ સાથે સંકળાયેલા લોકોને ઘણો લાભ આપશે. મિત્રો, 15 મેથી તમારા સપના પૂરા થવા લાગશે. જેણે ઘર બનાવવા માટે લોન માટે અરજી કરી છે તેને સરળતાથી લોન મળી શકે છે.
તમારા પરિવાર અને સંબંધીઓના સહયોગથી તમારા જીવનમાં ખુશીઓ આવશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી નારાયણ જરૂરથી લખજો, જેથી ભગવાન નારાયણની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.